રીલ બનાવો એવો કેમ્પ આ. તો આ જે છત્રી જેવું છે એ પહેલાં આપણું ભોજન. જો મસ્ત કેમ્પ બધેલો. જય બેસ્ટ લોક. આપણે અહીંથી અંદર જવાનું ને જે લોકો ના આવે અવશ્ય આવજો. તો ચલો આપણે અંદર જઈએ.
ફિટિંગ ના લ્યા, શૂટિંગ તું એ શું મજાક કરવા છે?
હવે અહીંથી અંદર જવાય બસ. તો જો આપણે અંદર આવી ગયા છીએ અને અહીંથી જા અહીંયા મૂર્તિ મૂકવાની ગણપતિની, એ હજી બાકી, હજી મૂકી નહીં, કામકાજ ચાલુ કેમ્પનો. આ જો, તો બ્લોગમાં બન્યા રહેજો, તમે બતાવીએ બધું. તો જો મિત્રો, હજી બોર્ડને લગાવવાનું બાકી, બધા ભાઈઓ કોમ કરી. તો જો અમે ભોજન કક્ષા. તો હજુ તો બધું તૈયાર થઈ નહીં બાકી. ભોજન કક્ષા આવો આ બાજુ. તો જો સામે પાર્ટી માટેનું બધું આયોજન, રાસ ગરબાનું નહીં, આરામ ગૃહ હવે બધા આરામ કરશે. જુઓ મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો અને આ કેમ્પ ના આવ્યા હોય તો અવશ્ય મુલાકાત લેજો અંબાજી જતા ભક્તો. અને જો આ રાસ ગરબા માટે અહીંયા છે, જોઈ લો, જોરદાર કેમ્પ આવી. આ આગળ રોડ બનાવો બનાવો તમે તમારે બનાવો ને.
ચલો, ભોજન કક્ષ, આરામ અને સામે રાસ ગરબા માટે આરામ કક્ષ, ભોજન કક્ષ. તો હજુ બધું કામકાજ ચાલુ હોય, કાલ સુધી લગભગ પતી જાય. જો આ સીધો તો
આપણા વાળો કેટલો ઊભો થયો છે?
આપણા વાળા ચાલુ જ હતું બધું.
તમે ઓટો માર્યો તો
ના, તો નહીં મારે ખાસું થોડું પતી ગયું.
મારા આપણા વાળા કેમ્પમાં કારણ તો જે ઉતારવું એ ઉતરાવ.
તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે બીજા કેમ્પ પર જઈએ, બતાવે રીલ બનાવે એવો કેમ્પ આ જોઈ જોયેલો, સરસ મજાનો કેમ્પ. લગભગ જગતાપુરાથી આગળ આ કેમ્પ આવે,
બસો મીટર.
તો જરૂરથી આ કેમ્પની પણ મુલાકાત લેવી. જગતાપુરા થોડા જ આગળ, લગભગ બસો મીટર જેવું હોય છે. જોઈ લો, કુલર ને બધી સુવિધા. જો અંબાજી જતા ભક્તો બેઠા આરામ કરવા માટે. તો જો આ આરામ કક્ષ, આરામ કક્ષ, ગુજ્જુ પાલનપુરી, ગુજ્જુ પાલનપુરી ફાઉન્ડેશન વડોદરા કેમ્પ. જરૂરથી મુલાકાત લેજો આ પણ કેમ્પમાં. જો
જો મિત્રો, હવે પણ ચાલુ જ છે કેમ્પ બાંધવાનું, લાઇટિંગની ગોઠવાઈ છે. દ્વારકાધીશ સેવા કેમ્પ. જો.
દ્વારકીશ કેમ્પ, તો આ કેમ્પ પણ જરૂરથી મુલાકાત લેજો. અને હવે તમને આગળ અલગ અલગ કેમ્પ બતાવી, તો વ્લોગમાં બન્યા રહેજો.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કેમ્પ જોઈ લો. આ કઢી ખીચડી માટેનો હતો. જુઓ, આનું પણ કામકાજ ચાલુ જ છે હજુ. બધા કેમ્પો તમને બતાવી દઈએ. જો સામે હોય પણ રાસ ગરબાનું આયોજન, રાસ ગરબા માટે સ્ટેટ બોડી. જો આગળ બધું
તો આ જે સતરી જેવું છે બધું પેલા આપણે ભોજનનું હતું, ભોજન કક્ષમાં ગોઠવવાનું છે, એના માટે તૈયારીઓ થઈ.
જો તો કેમ્પ તમને બતાવીએ. વ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરજો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ પણ કરજો. અને જો એ આ આવી ગયો આપણો રાસ ગરબા માટે, અહીંયા રાસ ગરબા રહે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો કેમ્પ છે, જોઈ લો. બાજુમાં રોડ છે અંબાઈ જાય.
અને મિત્રો, આ કેમ્પ મોટા શાળા બાંધ્યો છે.
પબ્લિક હાલ હેડવાનું ચાલુ જ છે.
તો હવે જઈએ આગલા કેમ્પમાં. આ કેમ્પ આવી ગયો જલોત્રામાં કઢી ખીચડીનો. તો કઢી ખીચડી અહીંયા બને છે અને અંબાજી જતા ભક્તો કઢી ખીચડીનો પ્રસાદ લેતા જાઓ, જય અંબે બોલતા જાઓ. જો આ સામે ગણપતિ બાપાની મૂર્તિ પણ છે. આરામ ને ભોજન ને બધું અહીંયા છે. આરામ કક્ષ, ભોજન અને ગણપતિ. જય ગણપતિ દાદા. ગણપતિના દર્શન કરી લીધા. જો આ બાજુ પબ્લિક આરામ કરે અને એક બાજુ જમવાનું પણ ચાલુ, આરામ પણ લોકો કરી. આ તો ખીચડી અને બાજુમાં કઢી અને આ ખીચડી. તો માતાજીના ભક્તો માતાજીની પ્રસાદ લઈ. જો ચાલુ છે ગરમા ગરમ કઢી અને ખીચડી. તો આ કેમ્પે પણ જરૂરથી મુલાકાત લેજો. ચરોતરાની અંદર જ છે, જલોત્રા હાઈસ્કૂલની બાજુમાં જ છે. તો ભક્તો જમવા બેઠા એ માતાજીનો. જય અંબે, જય અંબે. અને આ જો અહીંયા માતાજીની આરતીને ચાલુ હોય. અને આ બાજુ આપણે જો વાસણ ધોવાનું ને એ બધું હોય. તો કઢી ખીચડીને જે ભોજન લઈને માતાજીના ભક્તો ભોજન લઈને જાય અહીંયા. જય અંબે. તો ચલો તો ચલો ફરી મળીશું એક નવા વર્ગમાં. જય.